સુમિત્રાબેન અને વિક્રમભાઈ બેયના દુઃખના દાડામાં ને એમાંય ભાઈ પોતાના બેયના સંસાર સુખની માલિપા મારા ત્રિલોકના નાથે કાંઈક હામું જોયું હશે. 1990થી વાતને લઈ અને 1991ની સાલની માલિપા વિક્રમભાઈના ઘરે દેવના ચક્ર જેવા દીકરાનો જન્મ મારી બાપલ દેથાની બેસરાજીએ દીધો. ક્યાં જાવું કોને કહું? સાહેબ, એક તો પોતાનો માઠો દિવસ હતો, બે માણસ હતા, છતાંય ક્યારેક બબે દી ભૂખ્યા પેટે દિવસો ગુજારી નાખતા હતા સાહેબ. એમાંય ત્રિલોકના નાથે સુમિત્રાબેનના ખોળિયાની માલિપા, ખોળાની માલિપા એક નાનકડું એવું ફૂલ આપ્યું સાહેબ. બે માણસ મજૂરી કરતા છતાંય ખાવાનું ભેગું નહોતું થતું, ખાવાનું પૂરું નહોતું પડતું. બેનના ખોળે નાનું બાળ થયું એટલે સાહેબ પછી મજૂરી કામની માલિપા વિક્રમભાઈ એકલા થઈ ગયા છે. કાળી મજૂરી કરીને લાવે, પોતાની પત્નીને ખવારે, પોતાના બાળકનું ભરણ પોષણ કરે છે. પણ આમ કરતા કરતા બાળક રાતે નો વધે એટલો દિવસે વધે, દિવસે નો વધે એટલો રાતે વધે. પણ જેની પૂર્વ ભવની કંઈક કમાણી હોય સાહેબ અને પૂર્વ ભવના કંઈક પુણ્ય હોય, વાત કરતા વાર લાગે. વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર ન હોય. પોતાનું બાળક ચારક વર્ષનો થયો સાહેબ, એટલે સુમિત્રાબેને એક દી વિક્રમભાઈને એટલું કીધું કે સ્વામીનાથ, આ જગતની બધી બહેનો દીકરીઓ મા ભગવતી દશામાના દોરા લે છે, દશામાના વ્રત કરે છે.
તો મારે પણ દશામાનો દોરો લેવો છે અને દશામાનું વ્રત કરવું છે. અને તેથી ભાઈ આ વિક્રમભાઈ એટલું કીધું કે એક તો આપણા કુળની માલિપા માતાજી બહુસર છે, એ ગાંડી એને રાતને દી કદાચ ક્યારેક આપણે ધૂપ કે દીવા કરી શકીએ છીએ. આપણી ગરીબાઈ, આપણું ઘર, આપણું આંગણું તો જો, અને એમાંય તારે દશામાના વ્રત લેવા છે. પણ સાહેબ કહેવતમાં કીધું છે ને, રાજ હઠ, સ્ત્રી હઠ, બાળ હઠ અને સંત હઠ. આ હઠ લઈ કોઈ દી મેકે નહીં. આ ચાર હઠ છે ને કોઈ દી દુનિયાની માલિપા ન છૂટે સાહેબ. વિક્રમભાઈએ તો હા ના હા ના કરી, પણ દિવાસાનો દિવસ આવ્યો ને મારી ભગવતી લાખેણી હાંડ વાળી મારી મનસાગરી મોમાઈ, જેને દસમો અવતાર દશામાં કહેવાય છે, પોતાના ઘરની માલપા ખાવા ખોરી જાહેર નથી, પણ છતાંય સુમિત્રાબેને પાડોશીની જે બેનું દીકરીઓ દોરા લેતા ને એની હારો હાર મારી જોગમાયા દશામાનું વ્રત લીધું હો બાપ. આવડાયા એક ગરીબ આંગણાની માલપા, આવડા ગરીબ આંગણાની માલિપા મારી લાખેણી હાંડ વાળી મારી જોગમાયા દશામાની કાંઈક અસીમ કૃપા થવાની છે સાહેબ. હરિભાઈ કાવાભાઈ માલધારી ભરવાડ સાહેબ, મારી જોગમાયા, મારી મસાણી મેલડી, મારી દેવી દશામાં અને એની ઈષ્ટદેવ મા ભગવતી ચામુંડા, એના નામ માથે સાહેબ 1100 રૂપિયા આપી અને મારી મસાણી મેલડીનો માંડવો વધાવે. જોરદાર તાળીથી વધાવો સાહેબ. એ બાપ, એ બાપ, એ બાપ, એ બાપ, એ દિવાસાનો દિવસ આવ્યો અને સુમિત્રા બેને મારી જોગમાયા, મારી મોરાગઢ વાળી ને કાં તો મીનાવાડાના જોગ ઝાડવા વાળી લાખેણી હાંડ વાળી મારી મનસાગરી મોમાઈ દશામાનો જેને દોરો લીધો સાહેબ. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી શારક વરાહના પોતાના ખોળાની માલપા બાળક છે, પણ 10-10 દિવસ માતાજીના નકોરડા ઉપવાસ કરી અને મારી દશામાના નામના દોરા લીધા છે સાહેબ. 10મા 11મા દિવસે માતાજીનું જોગમાયાનો દિવાસાનો દિવસ જ્યારે પૂરા થઈ ગયા સાહેબ, અને મારી જોગમાયાના નામનું જાગરણ થઈ ગયું. પણ કોને કેવું, ક્યાં જવું સાહેબ? અને તેથી અમારા આ વિક્રમભાઈ ભુવાજીના મનની માલપા એમ થયું કે મારા અંતરના ઊંડાણની એનો કોઈ વેદુ મળે તો વંચાય, પણ ચોરે બેહી નો ચિતરાય મારા ચિત્તની વાતો શંકરા. માતાજી દશામાના વ્રતનું એક વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ સાહેબ પોતાની કુળદેવીને 5 ડગલા આગળ રાખી અને ત્રીજા વર્ષના જ્યારે માતાજીના દોરા લીધા ને ત્યારે સુમિત્રાબેને મારી લાખેણી હાંડવાળી દશામાના સ્થાનકની પાસે જઈ અને જ્યાં પાઠ પૂર્યો તો ત્યાં જઈને આમ ખોળો પાથરીને એટલું કીધું કે એ માં, એ મારી આધી અનાથીની આધી નારાયણી માડી, આ આંગણે મેં મોડિયો ને મીંડોળ ઉતાર્યા પછી મેં કાયમ માટે દુઃખના દાડા જોયા છે. પણ માડી મેં વાત સાંભળી છે કે જે દેવી દશામાના દોરા લે ને દીકરીને કોઈ દી દુઃખ ન રહે છે. સાહેબ માતાજીના સંધ્યા ટાણે આરતી ટામે આવે દલીલ કરી, આંખની માલપા બોર બોર જેવડા આહુડા પડે છે અને સુમિત્રાબેન નિંદ્રાને આધીન બની ગયા અને રાતના 12-1 નો સમય બન્યો સાહેબ, અને મારી લાખેણી હાંડ વાળી મારી મીનાવાડાની દેવી આવી હો સાહેબ. મારી જોગમાયા સુમિત્રાબેનના સપનાની માલિપા મારી લાખેણી હાંડ વાળી મારી મનસાગરી મોમાઈ આવી હો સાહેબ. આવી બે માણસ નિંદ્રાને આધીન બન્યા છે, વચ્ચે પોતાનો બાળક સૂતો છે સાહેબ, એને ખબર નથી કે આજ ઘટના શું બનવાની છે. આવી બે માણસના કપાળની માથે હાથ ફેરવી, નાના એવા બાળક 4 વર્ષના બાળકના કપાળ માથે હાથ ફેરવી અને તેથી સુમિત્રા બેનને મારી માતાજી મનસાગરી મોમાઈ દશામાએ એટલું કીધું કે દીકરી હુતી શોખ જાગેશ બાપ. ત્યારે સપનાની માલિપા મારી મનસાગરી મોમાઈ માં ભગવતી દશામાં ને સુમિત્રાબેને એટલું કીધું કે મારી જાગતી નથી ને હુતી નથી.
મારી તારા નામના જાપ જપું છું, તારા નામના દોરા લીધા છે, તારા નામના વ્રત કરું છું, પણ મારી આવીને આવી મારી ગરીબાઈ કેટલાક વરાય છે. અને તેથી સપનાની માલિપા મારી લાખેણી હાંઠવાળી એટલું બોલી કે જા બાપ, દિવસ ઉગે અને જો તારા હાથની માલિપા તારા આંગણે જો કંકુના ઢગલા ન કરું તો મોરાગઢ વાળી મોમાઈ નહીં બાપ. એ હવે આવે પ્રભાતનો પોર બન્યો, રાજા કરણની વેળા થા. અરે રાતે સપનાની માલિપા મારી જોગમાં આટલી વાત કરીને મારી મોરાગઢ વાળી મીનાવાડા વાળી માં ભગવતી દશામાં અદ્રશ્ય બની ગયા સાહેબ. દિવસ ઉગ્યો, સુમિત્રાબેને કોઈને કીધું નહીં. શું કામ કે ક્યારેક સપનું તો આળપંપાળ સાચું હોય ને ખોટું હોય છે. અને સાહેબ આજ જેને ભગવતીના નામના બેરખા પહેર્યા ને તેથી સાહેબ આ પાત્રને માને ને કાંઈ લેવા દેવા જ નતું સાહેબ. હા સાહેબ, આજનું જે યુટ્યુબની અંદર લાઈવ છે અને સાહેબ આ ગુજરાત, હિન્દુસ્તાન, દેશ વિદેશ બધું જ હોય છે સાહેબ. અને જેવા લોખંડી શરીરવાળા હોય ને એને જ ભગવતી મળી છે સાહેબ. આ 18 કર્મ કરી અને બેહી ગયા હોય ને એને જ ભગત બનાવ્યા છે. લોખંડની કણસું છે સાહેબ. એ પોતાની કહાની અત્યારે ન કહી શકે સાહેબ, કારણ કે એની માથે ભગવતીનું બાનું છે. બાકી એની હારે રાત એના નાનપણના ભાઈબંધ દોસ્તાર હોય છે એને ખબર છે સાહેબ, તમામ કર્મ કરીને બેહી ગયા છે. પણ મારી મહાણી કે એકવાર જો મારા નામનો પંજો લાગી જાય અને દુનિયામાં તારા નામની માળા એવું ન જગતમાં પહેરાવું તો હું તારી દેવ મહાણી નહીં બાપ.
અરે સાહેબ, રાતે માં અને દીકરી વચ્ચે જે કઈ સપનાની માલપા ચર્ચા થઈ છે, વાત થઈ છે, સુમિત્રાબેને કોઈને કીધું નહીં. પણ સાહેબ દિવસ ઉગ્યો, વહેલા પરોઢીએ સુમિત્રાબેન જાગી ગયા, પોતાના બાળકને જગાડી, બે મા દીકરો નાહી ધોઈ અને પછી સાહેબ વિક્રમભાઈ જાગ્યા. પણ હવાપોર ચોટિયાવાદી એટલે કે હવાક નવનો ટેમ થયો. પણ સાહેબ એક ઘરની માલિપા નાનો એવો મારી દશામાનો ફોટો હતો ને, સુમિત્રાબેન હાલતા ચાલતા કામ કરતા કરતા આડી નજરે મારી ભગવતી દશામાને એટલું જ કે હે માં, એ મારી દશામાં દેવ, મારી ધણીનો કોઈ ધણીનો હોય હો, જેના નામની ચુંદડી ઓઢી છે ને જેના નામનો મોડિયો માથે મેકીને ચાર ફેરા ફરીને આવીને દુનિયા માનશે પણ મારો ધણી નહીં માને. માં દુનિયા માની જશે પણ મારો ધણી નહીં માને. પણ મારી માથે તો બે ધણી છે, એક જેની અરે ચાર ફેરા ફરી ઈ મારો ધણી છે, અને બીજી આ ફોટાની માલિપા મનથી આજ ત્રણ ત્રણ વરા તારા નામના દોરા લીધા ને એક મારા ગરીબનો ધણી મારી દેવ દશા સો સો બાપ. જોજે બોલીને મારી દેવી દશામાં બીજું બોલીશ નહીં. એ મારી મને વિશ્વાસુ ને મારી દેવી મારી છેતરતી નહીં.
હા દેવી.
તારો આધાર, મારી દેવી દશામાં મારે તારો આશરો. અને સાહેબ 9:15, 9:30 અને 9:45 નો સમય બન્યો સાહેબ. અને આપોઆપ સુમિત્રાબેનના બે હથેળીની માલિપાથી કંકુ ખરવા માંડ્યું સાહેબ. જેને અહીંયા હાજર છે એને જોયું હોય છે સાહેબ. ઠાકોર સમાજની બેનું દીકરીઓ ભેગા થઈ ગયા, માતાજીની જય બોલાવે, માતાજીના નામના કોઈ ગરબા ગાવા માંડ્યા, કોઈ ધૂન ગાવા માંડ્યા. પણ વિક્રમભાઈના મનની માલિપા એની ખોપરી હલી ગઈ હો સાહેબ. આવું ધતિંગ મારા ઘરમાં ન ચાલે, એ દુનિયામાં આવી દેવીઓ ન હોય. આ દોરાન ધાગા આ બધું શું હોય છે સાહેબ? એક દી, બે દી, ત્રણ દી મારી જોગમાયા એક જ વાત માંડે કે દીકરી દુનિયાને છેતરું પણ તને છેતરું તો જગતની માલિપા મારી દીકરીઓ કોઈ મારા દોરા ન લે બાપ. ત્રણ ત્રણ દિવસના વાળા વાઈ ગયા. એટલે સાહેબ વિક્રમભાઈને થોડોક હૃદયની માલિપા એક નાની એવી જોત પ્રગટ થઈ, કદાચ આવું હોય છે. કારણ કે એને ખાતરી તો કરી હોય ને સાહેબ, આ ક્યાંથી લાવે છે, શું કરે છે. ઘરની માલિપા સાહેબ કંકુ કરવા માટે, એક ચાંદલો કરવા માટે એક ચપટી કંકુ ન હોય. અને સાહેબ એક દી, બે દી, ત્રણ દી કંકુના ઢગલા થાય, આપોઆપ કંકુ આવે, ક્યાંથી આવે છે? પોતાની ઝીણી નજરે વિક્રમભાઈએ ખૂબ જોયું સાહેબ. પણ મારી દેવી દશામાં કે વિક્રમ મારો ખેલ છે સાહેબ, હે એ મારો ખેલ છે, તારી બે આંખું નહીં પણ બાવી દૂરબીન માંડ, અને જો કેમેરાની માલિપા મારો ખેલ હાથ આવવા દઉં એ તો તો દુનિયાની દેવી દશામાં ન હોય બાપ. આવી રીતે માતાજીની ભક્તિ કરે, દિવસો દિવસો હાલ્યા જાય. સુમિત્રાબેન આવી રીતે માતાજીનું ભજન કરે. પછી તો સાહેબ વિક્રમભાઈનો મગજ થોડો થીર થઈ ગયો. એ કાંઈ કહેતા નથી, કારણ કે આ તો બાંધે એની તલવાર છે સાહેબ, ભક્તિ તો મેદાનમાં પડી છે. આ બાંધે એની તલવાર છે સાહેબ, ભક્તિ કોઈના બાપની પ્રાઇવેટ રાખેલી વેસાતી નથી મળતી. બેન રવિવાર મંગળવાર માતાજીની આરતી કરે, ધૂપ દીવા કરે, રવિવાર રે મંગળવાર રે, અને પછી સાહેબ કોઈ નો કરે એવું ભગવતી કરે. દર રવિવારે માણસો ધીમે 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 અહીં બે પાંચ કોઈ આવે, દુખી આવે, બેનની પાસે આવીને દલીલ કરે, માતાજીના નામનો કંકુનો ચાંદલો કરે, કોઈને દોરો કરી દે સાહેબ. પણ એક નાના એવા ફોટાની માલપા મારી મીનાવાડાના જોગ જાડવાની કાળી નાગણી મારી જોગમાયા દશામાં એટલું જ કે એક દીકરી દોરો કરી દે, કદાચ તારા નામનો જમણો હાથ એના માણાના માથા ઉપર પડી જાય અને જો દુઃખને ઘોડીને પી ન જાવતો તો હું તારી દેવી દશામાં નો. જો જો દેવી દેવી અમારે દી ઘણા પછી તું પાથરીએ પડે પાથરા પડે પાથરા. આવી રીતે કોઈને માતાજીનો ચાંદલો કરે, કોઈને માતાજીનું નામ લઈને માથે હાથ મેકી દે. અરે કોઈને સાહેબ જે આવડે ન આવડે બે પાંચ ગાંઠું વાળી અને દશામાના નામનો દોરો બાંધી દે અને મારી મીનાવાડા વાળી દુઃખને માણસના દુઃખને મંડી ગઈ પીવા. હો સાહેબ. મા ભાલિયાપરા જેસાભાઈ ભુવા મારી મોમાઈનું કુળ છે સાહેબ. હે, અને મારા આપા તલહાણિયાનું કુળ ભુવા પરિવાર. આપા આપા 501 રૂપિયા આપી વધારે માં ભગવતી સાસુ આપે સાહેબ.
આવી રીતે એ સાહેબ માતાજી દુઃખને ઘોળીને પી જવા માંડી. પણ માણાનો સમય પાકે ને સાહેબ, માણાનો સમય પાકે. અરે જોગણિયું કે મારા જડેલ પછી તારો ઈશ્વર આવે તો એનો ઉખડે. સાહેબ એ આ મઠમાં બેઠી છે, એ જ્યાં રેણ મારી દે ને પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે તો એના બાપની તાકાત નથી, નો ઉખડે સાહેબ. એ જોગમાં આવું છે. બેન તો સાહેબ આવી રીતે માતાજીનું ભજન કરે, ભક્તિ કરે, દર રવિવાર મંગળવાર માતાજીની આરતી ઉતારે, માણસો આવે. મેં વાત કરી દુઃખને માતાજી ઘોળીને મંડી ગઈ પીવા. આજુબાજુના પાંચ પાંચ ગામ અને પાંચ પાંચ ગામડાની માલિપા સાહેબ વાતો હાલી. વિક્રમભાઈ ઠાકોરના ઘરે માતાજી દશામાં એ આપો આપ બેઠી છે સાહેબ. કોઈને દોરો બાંધી દે, કોઈનું છોકરું ભરાઈ ગયું હોય, કોઈને વળગાડો હોય, કોઈને મેલા મંત્ર તંત્ર વાળાએ સોઠ મૂઠ નાખી હોય, અને મારી મીનાવાડા વાળી દેવી દશામાના નામનો દોરો બંધાય ને એટલે એનો દુઃખ ભાંગીને ભૂકો થઈ જાય છે.